નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. બગસરા રવિ કૃષિ મહોત્સવ 2025નો સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો. બગસરા તાલુકા કૃષિ મહોત્સવની અંદર ખેડૂતોને રોકતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. ખેડૂત અગ્રણી ભાવનાબેનને રોકવામાં આવ્યા હતા, ત્યારથી અંદરથી ભાવનાબેન પ્રવેશ આપતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. હાલ પ્રાથમિક માહિતી મુજબ આ ખેડૂતો છે આપના કાર્યકર્તાઓ ધ્યાનમાં રાખીને પણ રોકવામાં આવતા પોલીસ તંત્ર દ્વારા રોકતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. રિપોર્ટર ટીનુ લલિયા સાથે યોગેશ ઉનડકટ, Gujrat Secure News, બગસરા.
હું તો અહીંયા કૃષિ વિકાસ મેળો છે એ આયોજન જોઈને હમણાં હું આવ્યો હતો, તો બહાર મેં જોયું તો 60થી 70 પોલીસ સ્ટાફ ઊભો છે અને અમુક જે ખેડૂતો છે ખેડૂતોને બહાર રોકવામાં આવ્યા છે. પણ જો કૃષિ વિકાસ મેળો છે તો દરેક ખેડૂતોને અંદર આવવાનો હક હોવો જોઈએ, પણ ખબર નહીં કે આ પોલીસ સ્ટાફને અંદર અમુક ખેડૂતોને જવા દેતા નથી.
મારું નામ ભાવેશભાઈ હંસરાજભાઈ ગોધાણી છે. હું એક પ્રગતિશીલ ખેડૂત છું બગસરા તાલુકા. આજે બગસરા તાલુકામાં 14/10/2025ના રોજ એક કૃષિ મેળાનું આયોજન કરેલું હતું. એટલે કૃષિ મેળામાં અમે 10 વાગે આવ્યા, ત્યાં પોલીસ સ્ટાફનો 150 જણાનો કાફલો હતો અને અમને અંદર ન જવા ના પાડી. તો એનું રીઝન પૂછવામાં આવ્યું કે ભાઈ કેમ મને અંદર નહીં જવાની ના પાડો છો? એટલે પોલીસ સ્ટાફે એવું કીધું કે આઈબીનો રિપોર્ટ છે કે તમને એન્ટ્રી નથી. પછી ગામડે ગામડેથી ખેડૂત આવેલા છે. 500 ખેડૂતમાંથી અમને 5 જણાને રોકવામાં આવ્યા કે તમે વિરોધ કરવા આવ્યા છે. કોઈ પ્રકારનો વિરોધ નથી અમારો. અને સંવાદ કાર્યક્રમ હતો તો એક પ્રગતિશીલ ખેડૂત તરીકે સંવાદમાં જે નામ હતું મેં ફેસબુક આઈડીમાં મૂક્યું હતું કે ભાઈ સંવાદ કાર્યક્રમમાં જો મને ચાન્સ મળશે તો હું સંવાદ જરૂર કરીશ. એના હિસાબે અત્યારે કોઈને બોલવાની તાકાત નથી સામે, એના હિસાબે મને રોકવામાં આવ્યો છે. બહુ જ કોશિશ કરી પણ અંદર જવાની ના પાડે છે. હા, હું આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો છું. અમે કહીએ છીએ પણ ના પાડે છે. હવે આગળના સમયમાં ખેડૂતો જ નિર્ણય લેશે કે જો એક પ્રગતિશીલ ખેડૂત બે શબ્દ બોલતો હોય, જો એને પણ સામે જવાબ દેવાની તાકાત ન હોય તો આ બધા જ ખેડૂતો જો બોલતા શીખશે તો આ સરકારને પણ ઉખેડવા નાખવાની તાકાત.